હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેજો. અમે પણ મજામાં છીએ ને બધાને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો બધા હાજર નરવા રહે એવી શુભેચ્છા આપું છું. તો આપણે જો અત્યારમાં બપોર પછી ખેતરમાંથી ભાજી, આપણે લસણનો કેરો કર્યો છે, તેમાં ભાજી થઈ હતી, તો અત્યારે આપણે તોડીને લાવ્યા છે એ. તો જો આપણે ભાજી કરવાની છે, તો જો આપણે એટલી તોડીને લાવ્યા છે. ખેંચીને આમ તો ખેહી નાખી, લસણના કેરામાં હતી ને તમે ખેહી નાખીને આપણે એની ભાજી બનાવવાની છે. તો આપણે અત્યારમાં છે કે આને એમાં નેન્સી બેન હુતા છે કે, તો હું ભાજી આમાંથી પાંદડા કાઢીને આપણે ભાજી ખૂટી નાખવાની છે. પહેલાં ભાજી ખૂટીને પછી મૂકી દેવાની છે, સાંજે આપણે બનાવવાની છે. એમાં નેન્સી બેન હુતા છે તો ખૂટીને મૂકી દઈને એમ કામે પાછું બીજું છે, આપણે બીજું બહારનું કરવાનું કામ છે. તો આપણે નેન્સી બેન હુતા છે તો આ ખૂટી નાખવું. અમારા વ્લોગમાં બન્યા રહેજો, આગળ પણ તમને બતાવશું. તો મિત્રો, અમે નેન્સીબેન જાગી ગયા છે. આપણે ભાજી ખૂટીને મૂકી દીધી છે. પછી થોડીક વાર કામ હતું ઘરનું તો કરી નાખ્યું. તો જો આપણે બાજુના ખેતરમાંથી બાજુવાળાએ આપણને મોગરા આપ્યા જો. અને મોગરા, અમે તો મોગરા કહી, તમે શું કહો જરા કોમેન્ટ કરજો. કા નેન્સી, શું કહેવાય નેન્સી? એનું શું કહેવાય? હા, દેખાય તો હે આવડે તને નામ? ડુંગળી, મોગરા કહેવાય. તો આપણે બાજુના ખેતરમાં લઈ આવી ગયા છીએ. તો એ મોગરા ને એવું આવી ગયું છે આપણે બાજુના ખેતરમાંથી. ને પછી આવી ગયા છે મૂળા, એ બાજુના ખેતરમાંથી ને આપેલા જો. તો કોને કોને ભાવે મૂળા જરા કોમેન્ટ કરીને કહેજો અમને. તો આપણે આજે મોગરા આવી ગયા છે ને મૂળા આવી ગયા છે ને ભાજી આપણે ખૂટીને મૂકી દીધી છે અને મોડેથી બનાવવાની છે, હજી વાર છે. ને એમાં નેન્સીબેન જાગી ગયા છે ને ઘડીક વાર રમતે ચડાવી દઈએ ને તો નકર પાછી રોયા કરે. તો તારે સાદું જ પીવાનું છે કે? આમ તો મોગરા ખાય એટલે હમણાં નથી બનાવવાની. ભાંગી ગયો જો, અમે નેન્સીબેનને તો મોગરો ભાંગી ગયો. ભાંગી ગયેલો ખાવાનો હોય કા? એમાં છાલ કાઢવી પડે, છાલ કાઢીને ખાવાની આમાંથી. આ હોય એને આમ ફોલીને ખાવાનું, ફોલવા પડે જો આમ. આ હોય ને એને ફોલવા પડે આવી રીતે. હા, આમ કાઢવું પડે. આ એમને એમ ન ખવાય, નકર તીખું લાગે. અલ અલગ જોતી હોય તો. તો હાલો આપણે એમાં નેન્સી બેન તો મને એમ કે તમે લઈ લો, તીખા લાગે મને. તો આપણે હવે છે ને અત્યારે ઘરનું થોડું કામ છે તો એ કરી નાખીએ. મારે ચા બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. આમ તો 4:30 થઈ ગયા છે. ચા બનાવી નાખો, મને નેન્સી બેનને પીવાની છે. તમારે 4 વાગ્યાનો બંધાણ છે કે નહીં જરા કોમેન્ટ કરીને કહેજો. આપણે તો બંધાણા છે 4 વાગ્યાના ચા પીવાના, કેમ કે અમારે ચા વગર હાલે નહીં ને ચા ન પીએ એટલે બગાસા આવે, ચા તો પીવી જ પડે. ને કોને એવી ટેવ છે જરા કોમેન્ટ કરજો. તો હું ચા બનાવીને પી લઉં, મને નેન્સીને પાઈ દઉં. તો જો મિત્રો, આપણે લસણ ફોલવા મહિના છે, આપણે ભાજી બનાવવાની છે ને તેમાં નાખવા માટે આખું લસણ. તો એ આખું લસણ નાખી નાખી નહીં તો સારી ન લાગે, એટલે આપણે આખું લસણ નાખવું પડે. ને આપણે તમને રેસીપી બતાવવાની છે હું કેવી ભાજી બનાવું. તો હું લસણ પહેલાં ફોલી નાખું, તો આપણા વિડીયામાં બિના રહેજો. તો જો આપણે હાંસ પડી ગઈ છે ને ભાજી બનાવવાનો પ્રોગ્રામ ચાલુ કરી દીધો છે. તો પહેલાં આપણે છે કે મરચું થોડુંક ભેળવી નાખીએ, તાજે તાજું તાજું મરચું ભેળવીએ. જો તાજું ભેળવેલું હોય ને તો મજા આવે એમ, ને હવાદ સારો આવે તાજું હોય તો. તો જો આપણે કેવું મરચું ભેળવ, હવે આપણે ભેળવી નાખીએ. પછી આપણે ચૂલે બનાવવાની છે ભાજી. ભાજી ધોઈ નાખી છે આમાં. મરચું પેલા ખાંડી નાખ, આપણે નાખી દઈએ આમાં તેલ નાખવાનું છે. આપણે રેસીપી બનાવી છે ભાજીની, હું કેવી રીતે બનાવની તમને બતાવું. પહેલાં નાખી દીધું તેલ. હવે તેલ જરીક વાર ગરમ થાય પછી એમાં નાખવાનું છે આપણે જીરું. જીરું નાખી દેવાનું છે એમાં વઘાર કરવા માટે. તો જો આપણે જીરું નાખી દઈએ. આ જીરું એટલું લીધું, એમાં નાખી દીધું જીરું. ને હવે એમાં નાખવાનું છે આખું લસણ. નેન્સી બેન તો કઈ રેવા નથી દેતા. આપણે આખું લસણ નાખવાનું છે એમાં. જો હવે જીરું આવી ગયું છે તો એમાં નાખી દઈએ કળિયું. જરીક વાર ગરમ થવા દેવી, તેલમાં ખેડવા દેવાની છે. ઠંડી થાય કે પછી આપણે એમાં નાખવાનું છે ને તાંદળિયાની ભાજી. એમાં તાંદળિયાની ભાજી નાખી દીધી છે. પછી એમાં નાખી દેવાની છે ભાજી. જરીક વાર પછી જરીક વાર આમાં હલાઈ નાખવાની, એમાં નાખવાનું છે પાછું મીઠું નાખવાનું છે. આપણે ધીમો તાપ રાખીએ, કેમ કે આ બહુ આપણે તાપ રાખીએ તો પાછી વળી જાય, એટલે તેમાં મીઠું નાખી દેવી.
મીઠું નાખીએ આમાં, એટલે બહુ ઝાઝું નહીં, માપનું મીડિયમ નાખવાનું, નકર પાછી આ હાવ ઓછી થઈ જાય. એટલી આ તમને વધારે લાગે પણ હાવ ઓછી થઈ જાય. તો ઘડીક વાર હવે આપણે એને ગરમ થવા દેવાની છે ને શેડવા દેવાની છે. તો જો હવે આપણે મરચું નાખી દઈએ, એમાં ભાજી ચડી ગઈ છે. મરચું નાખી દીધું ભેળવેલું, મરચું ભેળવેલું આ નાખવાનું, ભાજી ચડી જાય ને પછી, નકર બળી જાય પાછું. મરચું નાખી દીધું ને હવે એમાં આપણે નાખવાનું છે ધાણા જીરું પાવડર કરેલો છે ને એ જો, તો એ નાખી દઈએ. હવે એને ચડવા દેવાનું છે અને હવે મરચું પકવવા દેવાનું છે, ચડવા દેવાનું છે, તો આપણે ઢાંકી દઈએ. હાલો, તો જો દોસ્તો, આપણે ભાજી બની ગઈ છે સરસ મજાની. તમને બતાવું કેટલી હતી ને કવડી કેટલી થઈ ગઈ. જો તો આપણે ભાજી બની ગઈ છે તાંજળિયાની, જોવો સરસ મજાની છે. કેટલી અહીંયા સુધી હતી ને હવે ઓછી થઈ ગઈ ને. તો હવે ભાજી બની ગઈ છે ને આપણે હવે રોટલા બનાવવાના છે, તો રોટલા બનાવી નાખું. હલો મિત્રો, આપણે જો ભાજી બનાવીને આપણે રેસીપી તમને બતાવીને આપણે વાળું પણ કરી લીધું. વાળું કરીને અમારે શિવમભાઈ તો હોઈ ગયા ને પથારી કરી દીધી. એટલે જો ઘરમાં પથારી કરી, ઠંડી બહુ લાગે કે એટલે આપણે જો અમારે સંજુબેને હોઈ ગયા છે. જો આપણે એક શેટીમાં હુવે ને બે ખાટલામાં, અમારે ખાટલો અહીંયા જો પાથરેલો છે. તો આવું ઘર છે. જો આપણે લાદી નાખવાની બાકી છે, તમે સપોર્ટ આપો તો આપણે લાદી પણ નાખી દઈશું, પણ હમણાં કાંઈ ફેર થાય એમ નથી. તમે સપોર્ટ આપશો તો થશે. તો જો આપણે વાસણ ઉડકવાના બાકી છે ને આપણે ભાજી બનાવી કેવી બની જરાક કોમેન્ટ કરીને કહેજો અમને, ને લાઈક કરજો, કોમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરી દેજો. એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નવા વીડિયો સાથે કાલે ફરી મળશું, નવું કાંક નવું લઈને. તો અત્યારે બાય.